ભાજપ કોર્પોરેટરને છેતરનાર કાર્યકરે વધુ એકને છેતર્યો છે. શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ સામે વધુ એક ઠગાઈની ફરિયાદ થઈ છે. દિલીપ ગોહિલ સામે એક કરોડ ચાર લાખ પડાયાની ફરિયાદ છે. એક વ્યક્તિને વેચી દીધી જમીન અન્યને પધરાવી દીધી. ભમિયારાના રમેશ પટેલે પોલીસ કમિશનરને આ ફરિયાદ પણ કરી છે.
એટલે મેં બાપુની જોડે વાત કરી કે બાપુ, મારે આની અંદર મોટી રકમ આપી છે. એટલે તરત જેસીબી ત્યાંથી નીકળી ગયા અને પછી કમલેશ ત્યાં આગળ મને ગલ્લા ટલ્લા બનાવવા બેઠો. કમલેશને આવ્યા પછી પાછળ ને પાછળ તરત દિલીપભાઈ આવ્યા અને બંને જણાએ એવું કહ્યું કે અમે આ એ તો બાપુની પાસેથી મારે કોલેજના ટાઈમનું કંઈક આમ તેમ પૈસાનું હતું એટલે છે તે કે એ લોકોએ આ મોકલ્યું હશે, અમે તો જગ્યા તમને જ વેચી છે. તે ટાઈમે પણ આવું જૂઠું બોલ્યા. તો તે ટાઈમે પણ મેં માંગણી કરી કે પાવરની કોપી મને આપો, કારણ કે જે સાત બાર પર જે ચાલતા છે અમૃતભાઈ, એમનો જ પાવર ઓફ એટર્ની, એમનો જ સગો ભત્રીજો છે એવું કમલેશ કહે છે અને એની જોડે પાવર ઓફ એટર્ની અમૃતલાલની છે જ.